નમસ્કાર, Cook with Radhika માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ ક્રિસ્પી એવા લારી પર મળે તેવા સ્પ્રિંગ રોલ. સ્પ્રિંગ રોલ આજે આપણે હોમમેડ સ્પ્રિંગ રોલ શીટથી બનાવીશું, જે એકદમ ક્રિસ્પી બનશે અને તે ઘરે બનાવવા પણ ખૂબ સરળ છે. તો ચાલો પરફેક્ટ એવા સ્પ્રિંગ રોલ બનાવવાનું શરૂ કરીએ. સ્પ્રિંગ રોલ બનાવવા માટે સૌપ્રથમ આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો એ માટે એક કડાઈમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. ચાઇનીઝ વસ્તુ બનાવવા બહુ ઓછા તેલનો યુઝ થાય છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ઝીણું ચોપ કરેલું લસણ એડ કરીશું અને ઝીણું ચોપ કરેલું આદું એડ કરીશું. હવે તેમાં એક લીલું મરચુંને ઝીણું કટ કરીને એડ કરીશું અને તેને સાંતળી લઈશું. હવે તેમાં વેજીટેબલમાં આપણે સ્લાઇસમાં કટ કરેલું ગાજર, ડુંગળી, બીન્સ અને કેપ્સિકમ એડ કરીશું અને તેને કન્ટિન્યુઅસ ચલાવતા જઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, જેથી વેજીટેબલ આપણા એકદમ સોગી ના થઈ જાય અને થોડા ક્રિસ્પી રહે. અને આપણે વેજીટેબલને ઓવરકુક બિલકુલ કરવાના નથી. તેમાં વન ટીસ્પૂન મીઠું એડ કરીશું. અહીં આપણે મીઠું ધ્યાનથી એડ કરવાનું છે, કારણ કે જે ચાઇનીઝ સોસ એડ કરીશું તેમાં પણ મીઠાનો ભાગ અવેલેબલ હોય છે. આ શાકભાજી આપણા થોડા કૂક થઈ ગયા છે, તો હવે તેમાં લીલી ડુંગળીનો લીલો ભાગ અને કોબીજને પણ એડ કરીશું. કોબીજ આપણે લાસ્ટમાં જ એડ કરવાની, કારણ કે કોબીજને કૂક થતાં બિલકુલ પણ ટાઈમ નથી લાગતો. હવે આપણે સ્ટફિંગમાં ચાઇનીઝ સોસ એટલે કે dark soya sauce, red chilli sauce, green chilli sauce અને ચટપટું બનાવવા માટે થોડો ટામેટો કેચઅપ એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલો મરીનો પાવડર એડ કરીશું. હવે બધી જ વસ્તુને ફટાફટ મિક્સ કરી લઈશું. જો વધારે સમય રાખીશું તો આપણા વેજીટેબલ ઓવરકુક થઈ જશે. અને હવે લાસ્ટમાં એક ટીસ્પૂન જેટલું વિનેગર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ઓફ કરીને સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈશું. સ્પ્રિંગ રોલને આપણે ચીપકાવવા માટે એક પેસ્ટ બનાવી લઈશું. તો તેમાં બે ટેબલ સ્પૂન મેંદો અને એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરીને ગાંઠા વગરનું થીક એવું મિશ્રણ રેડી કરીશું. સ્પ્રિંગ રોલ બનાવવા માટે તેની પેસ્ટ તથા સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે સ્પ્રિંગ રોલ શીટ લઈ લઈશું, જે હોમમેડ છે અને એની રેસીપી મેં ઓલરેડી ચેનલ ઉપર બતાવી દીધી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઉં છું, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. હવે આપણે સ્પ્રિંગ રોલ બનાવવા માટે એક શીટ લઈ લઈશું અને તેમાં થોડું સ્ટફિંગ એડ કરી દઈશું.
હવે આપણે રેપરની બધી જ સાઈડ્સથી જે પેસ્ટ બનાવીને રાખી છે તેને આંગળીની મદદથી આ રીતે લગાવી દઈશું અને એક રોલ વાળીશું અને અડધે પહોંચે ત્યારે પછી તેની સાઈડમાંથી આ રીતે વાળી દઈશું અને ત્યાં પણ પેસ્ટ લગાવી દઈશું અને ફરીથી રોલ કરી દઈશું, જેથી પરફેક્ટ એવો આપણો સ્પ્રિંગ રોલ રેપ થઈને રેડી થશે, જે બિલકુલ પણ તેલમાં જઈને છૂટો નહીં થાય. એકદમ સરસ રીતે સ્પ્રિંગ રોલ રેપ થઈ ગયો છે. સ્પ્રિંગ રોલ શીટને તમે સ્ક્વેરમાં કટ કરીને પછી પણ રેપ કરી શકો છો, પરંતુ આ ઇઝી વે છે એટલા માટે હું આ રીતે જ રેપ કરું છું. બીજો પણ આપણો સ્પ્રિંગ રોલ રેપ થઈને રેડી થઈ ગયો છે. સેમ આ રીતે આપણે એકી સાથે બધા જ સ્પ્રિંગ રોલને રેપ કરી દઈશું. હવે સ્પ્રિંગ રોલને ફ્રાય કરવા માટે મીડિયમ ગરમ એવું તેલ રેડી છે, તેમાં સ્પ્રિંગ રોલ એડ કરી દઈશું. સ્પ્રિંગ રોલને ફ્રાય કરતી વખતે તેની મીડિયમ ફ્લેમ હોવી જોઈએ, તો જ તેના અંદરના લેયર ફ્રાય થશે, નહીંતર કાચા રહી જશે. અને એકી સાથે વધારે પડતા સ્પ્રિંગ રોલ એડ કરવાના નથી, નહીંતર તેલમાં જઈને તે છૂટા પડી જશે. તમે જોઈ શકો છો કે આપણા સ્પ્રિંગ રોલ એટલા પરફેક્ટ સીલ થયા છે કે જરા પણ તેમાં તેલ ભરાશે નહીં કે તેમાંથી જરા પણ સ્ટફિંગ બહાર આવ્યું નથી. ફર્સ્ટ ટાઈમ જ્યારે સ્પ્રિંગ રોલ ફ્રાય કરીએ ત્યારે આપણે તેને સિત્તેરથી એંસી ટકા જેટલા જ ફ્રાય કરવાના છે અને તેને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. સ્પ્રિંગ રોલને ફ્રાય કરે મારે સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને નીકાળી દઈશું. સેમ આ રીતે મેં બધા સ્પ્રિંગ રોલ ફ્રાય કરી લીધા છે. આ સ્પ્રિંગ રોલ સર્વ કરવા માટે રેડી નથી. જ્યારે રેસ્ટોરન્ટ કે લારી ઉપર જે સ્પ્રિંગ રોલ સર્વ થતા હોય છે તે આ રીતે ફ્રાય કરેલા હોય છે અને પછી જેમ જેમ જરૂર પડે તેમ તેને ફરીથી ફ્રાય કરીને ક્રિસ્પી કરવામાં આવે છે. તો સેમ વે હવે આપણે આ સ્પ્રિંગ રોલને ફરીથી ફ્રાય કરીશું. તો સ્પ્રિંગ રોલને ફરીથી ફ્રાય કરવા માટે એકદમ ગરમ તેલ કરવાનું અને જે હાઈ ગેસની ફ્લેમ ઉપર જ રાખવાનું છે. હવે તેમાં વધારે સ્પ્રિંગ રોલ એડ કરવા હોય તો કરી શકો છો અને તેને બેથી ત્રણ માટે હાઈ ગેસની ફ્લેમ ઉપર ક્રિસ્પી અને ડાર્ક કલરના કરી લઈશું. સ્પ્રિંગ રોલને બનાવીને એકવાર ફ્રાય કરીને રાખી દેવાના અને પછી તમારે જ્યારે સર્વ કરવા હોય ત્યારે આ રીતે તેને ક્રિસ્પી અને ફરીથી ફ્રાય કરી લેવાના. તમે જોઈ શકો છો કે સ્પ્રિંગ રોલની શીટ એટલી પરફેક્ટ બનાવી હતી કે તેમાં બબલ્સ પણ આવ્યા નથી અને પરફેક્ટ બન્યા છે. હવે આપણા સ્પ્રિંગ રોલ પર સરસ બ્રાઉન કલર આવી ગયો છે, તેને નીકાળી દઈશું. સ્પ્રિંગ રોલ સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે, તો એને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી સ્પ્રિંગ રોલ બનીને રેડી થઈ ગયા છે અને તેમાં ઇવન રીતે સ્ટફિંગ પણ ફેલાયેલું છે. તો છે ને સ્પ્રિંગ રોલ બનાવવા ઘરે એકદમ સરળ? તમે પણ આ રીતે ઘરે સ્પ્રિંગ રોલ શીટ બનાવીને જરૂરથી સ્પ્રિંગ રોલ બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.